રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના.
રસ્તો કરી જવાના. આ રસ્તો કોણ કરશે?
આવું શું કામ?
આ રસ્તો જનતાએ કરી લીધો છે, કારણ કે ત્રસ ત્રસ્ત થઈ ગઈ છે જનતા આ સિસ્ટમથી, આ આખી વ્યવસ્થાથી, કારણ કે ગુજરાતભરમાં ખાડા રાજ છે અને સુરતમાં તો એક અનોખો ખાડા રાજનો વિરોધ સામે આવ્યો છે. સુરતવાસીઓ શું કર્યું? અહીંયાના મ્યુનિસિપલ કમિશનર છે શાલિની અગ્રવાલ મેડમ, તેમનો ફોટો જ અહીંયા લગાવી દીધો. આ તમે પહેલા ત્યાંની પરેશાની હાલાકી જોઈ લો, કેવી પરેશાનીમાં લોકો જીવી રહ્યા છે. અને હવે આ ખાડાની જવાબદારી કોણ લેશે? તો અહીંયા લખવામાં આવ્યું કે આ ખાડાઓની જવાબદારી હું લઉં છું અને શાલિની અગ્રવાલનો ફોટો લગાવવામાં આવ્યો છે. આઈએએસ ઓફિસર, મ્યુનિસિપલ કમિશનર છે. પહેલા વડોદરામાં તે જવાબદારી સંભાળતા હતા, હવે સુરતમાં આવ્યા અને હવે જી
ના, પણ વિકાસ, જેમણે આ આ ફોટોગ્રાફ લગાવ્યો છે એ કદાચ બરાબર સમજે છે, કેમ કે જેવી રીતે ગુજરાત હાઈકોર્ટે એક ટિપ્પણીમાં કહ્યું હતું, એક ઓબ્ઝર્વેશનમાં, કે કોઈ પણ સંસ્થાનો વડો જે હોય, એટલે કે કોઈ શહેરની સંસ્થા છે, મ્યુનિસિપલ કોર્પોરેશન એ ત્યાંની વહીવટી સંસ્થા છે અને વહીવટી સંસ્થાનો વડો એટલે મ્યુનિસિપલ કમિશનર.
હમ હમ
મ્યુનિસિપલ કમિશનરની પણ સીધી જવાબદારી છે જ્યારે જનતાને આ રીતે ભોગવવું પડે. એટલે એ વ્યક્તિએ જે લગાવ્યો છે એ સમજે છે કે આ વાત જે હતી એનો તર્ક આ હતો.
હમ
પણ આપણો મુદ્દો એ છે, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મુંજાઈ મનમાં મરી જવાના. જનતા હવે રસ્તો કરવાનું જાણી રહી છે.
હમ
જનતા હવે એવું નથી થતું કે આમ તો વિપક્ષે આ મુદ્દા પર આવવું જોઈએ.
જી
શાસક શાસકની ભૂલો હોય તો એ કામ વિપક્ષનું છે, પણ જનતા પોતે આવે છે. તમે સુરતમાં કોઈ ખાડામાં
વિપક્ષ અત્યારે કોર્પોરેશનની ચૂંટણીમાં અત્યારે વ્યસ્ત હશે, એના માટે એક વર્ષ પછી ચૂંટણી છે એટલે
કદાચ વ્યસ્ત થઈ ગયા હશે, પણ એ પણ એમ નહીં, એ ચૂંટણીમાં કંઈ પરિણામ મેળવવું હશે તો આ ખાડાવાળા મુદ્દા લેવા પડશે ને, જનતાના મુદ્દા લેવા પડશે.
હમ હમ
આ સુરતના જ બે દ્રશ્યો છે, બંને આજના જ છે.
હમ જી
એક તરફ આવી રીતે જુઓ તમે, આ સુરતનો જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ ગયું, વરસાદ પડ્યો તો આજે સુરતમાં, એટલે ત્યાં આ રીતે ખાડો છે અને એમાં પાણી ભરાઈ ગયું અને ટેમ્પો ખાબક્યો આખો.
હમ એટલે ત્યાં નીચે ખાડો છે અને પાણી ભરાવાથી તેને દેખાયો નહીં ખાડો, એટલે ટેમ્પો આખો અંદર ડૂબી ગયો અને તેમાં એને નુકસાન પણ થયું છે, કદાચ તેને વાગ્યું પણ હશે જે ટેમ્પો ચલાવનાર વ્યક્તિ છે તેને.
ડુંભાલ વિસ્તારની ઘટના છે સુરતના.
પરંતુ સવાલ એ છે કે આ દ્રશ્યો ક્યારે બદલાશે? અને શાલિની અગ્રવાલ કે જ્યારે ચોમાસાની શરૂઆત થવાની હતી તેઓ રાઉન્ડ પણ નીકળ્યા હતા શહેરમાં, પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે કે નિરીક્ષણ કરવા માટે નીકળ્યા હતા.
હા,
તેમણે ફોટો સેશન કરાવ્યું, પછી થોડા બધા આદેશ પણ આપી દીધા. ખાડીનું જે પાણી છે તે પણ જોવા ગયા ને ત્યાં ઘણી થોડી ગંદકી હતી, પછી હટાવવાના આદેશ આપી દીધા.
પણ વિકાસ જુઓ,
પરંતુ એ ફક્ત એમણે એમણે વાર્તાઓ કરી, કદાચ તેમણે યોગ્ય કામગીરી કરી હોત તો તેમનો ફોટો આ આ રસ્તા પર ન લાગ્યો હોત.
યાદ એ રાખવાનું છે જે આ ભૂલી જાય છે. બિલકુલ યાદ એ રાખવાનું છે વિકાસ. હું ફરીથી એ વાત કહું છું કે અમે એવું કેમ કહીએ છીએ કે રસ્તો નહીં મળે તો રસ્તો કરી જવાના. તમે રાજકોટમાં જાહેર રસ્તા પર જે ખાડા છે એમાં પાણી ભરાય છે અને તમે પૂરી નથી શકતા, શાસકોની વાત કરું છું, તો જનતા જાતે ત્યાં જાય છે, એ ખાબોચિયાને તળાવનું નામ આપે છે અને એનું લોકાર્પણ કરે છે.
હમ જી હમ
તમે સુરતમાં એક જગ્યાએ ખાડા પૂરવા જાઓ છો તો જનતા તમને ત્યાંથી ભગાડી મૂકે છે. તમે બોટાદમાં એક જગ્યાએ રસ્તા પરના ખાડામાં માટી ભરવા જાઓ છો તો જનતા તમને ત્યાંથી ભગાડી મૂકે છે.
ધૂળ નાખી દીધી તો જનતાએ તમારી પર ધૂળ ઉડાડી.
તમે આવી રીતે અહીંયા ખાડા પડ્યા છે અને તમે ત્યાં કામગીરી નથી કરતા તો જનતા ત્યાં તમારા નામના બોર્ડ મૂકી દે છે.
તમે ફક્ત ક્યાંક થીગડા મારવા જાઓ તો તમને જનતા ત્યાંથી ભગાડે છે. હમ
એટલે હવે રસ્તો જનતા કરી રહી છે અને એ જ વાત, એ જ રોષ, એ જ ગુસ્સો, એ જ હાલાકી, કેમ કે પીડા છે ને, પીડા એ સાહેબો તમને કદાચ મોંઘા જમ્પરવાળી કાર હશે એટલે કદાચ ખબર નહીં પડતી હોય, અનુભવાતા નહીં હોય, કેમ કે એસયુવી સિવાય તો આ સાહેબો ફરતા ના હોય.
હમ એમને આ ખાડા અનુભવાતા નહીં હોય કદાચ. હમ હમ
એટલે જે તમને જે પીડા નહીં અનુભવાતી હોય એ પીડા જનતા અનુભવે છે અને વારંવાર રજૂઆત કરી રહી છે કે ભાઈ તમે સુધારો.
હમ
અને જે શાસકના વડા છે મુખ્યમંત્રી, એ તો વારંવાર કહી રહ્યા છે, વારંવાર એના માટે સૂચનાઓ આપી રહ્યા છે, પણ જે વહીવટી
હમ જી હમ અને એ જ એ જ બાબતને ધ્યાનમાં રાખીને તેમણે જે તેતાલીસ ધારાસભ્યો છે તેમને વધારાના બે કરોડ પણ ફાળવ્યા કે જે મહાનગર વિસ્તારો છે ત્યાં બધા ખાડા પુરાવા જોઈએ, રસ્તાઓ સારા થવા જોઈએ, પરંતુ જે અહીંયાના શાસનકર્તાઓ છે, વહીવટીકર્તાઓ છે, તેમને કોઈ પડી જ નથી. તેના કારણે આ બધી પરિસ્થિતિ.
બિલકુલ. અને